બજારમાં કેરીની આવક ઓછી જોવા મળતા તાડફળીની માંગ તેમજ ભાવમાં વધારો થયો છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં ખેડૂત પાંચ હજારથી તાડફળી ઉતારી આર્થિક પગભર થયા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં આવેલ એક હજાર તાડના ઝાડ ઉપરથી એક દિવસમાં પાંચ હજાર તાડફળી ઉતારી ખેડૂત સારી આવક મેળવી રહ્યા છે. તાડના ઝાડ વધુ પ્રમાણમાં ભારતના દરિયાકાંઠા વિસ્તારોમાં જેવા કે મહારાષ્ટ્રના કોંકણ, ગોવા તેમજ દક્ષિણ ભારતના અનેક રાજ્યોમાં જોવા મળે છે. તો ઉનાળાના સમયે આવતી તાડફળીની ખેતી કરી ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં રહેતા ખેડૂત વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ બાપ દાદાની ખેતી કરી રહ્યા છે. ખેડૂતો છેલ્લા દસ પંદર વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. જૂના દીવા ગામમાં તાડના એક હજાર કરતાં પણ વધારે ઝાડ છે. તો આ ઝાડ કુદરતી રીતે જ ઉગ્યા છે અને આ તાડના ઝાડ વર્ષો જૂના છે. ખેડૂત દિનેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા મજૂરો મારફતે એક દિવસમાં પાંચ હજારથી વધુ તાડફળી ઉતારે છે. મજૂરી ખર્ચની વાત કરીએ તો તાડના ઝાડ પરથી તાડફળી ઉતારવા માટે એક દિવસના મજૂરને એક હજાર રૂપિયા આપવા પડે છે, તો તેને કટિંગ કરીને કાઢવા માટે તેના પાંચસો રૂપિયા આપવા પડે છે. જો કે મજૂરી ખર્ચ કાઢતા ખેડૂતને સારી આવક મળી રહી છે. આ વર્ષે તાડફળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે તાડફળીનો માર્કેટ ભાવ ચારસો રૂપિયા મણનો હતો. જો કે આ વર્ષે માર્કેટમાં કેરી ઓછી જોવા મળતા માંગમાં વધારો જોવા મળ્યો છે, જેના કારણે તાડફળીની માંગમાં વધારો નોંધાયો છે. તાડફળીની માર્કેટ ભાવ છસોથી સાતસો રૂપિયા છે. જો કે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે. દસ રૂપિયાની એક તાડફળી મળે છે તો સો રૂપિયાની દસ પણ વેચવામાં આવે છે. આ તાડફળીનું અંકલેશ્વર માર્કેટમાં વેચાણ કરાવે છે, તો સુરત સહિતના સ્થળેથી મોટા વેપારીઓ હોલસેલ ભાવે લેવા માટે પણ આવે છે. તાડની શરૂઆત માર્ચ એન્ડિંગથી થાય છે અને જૂનની શરૂઆત સુધી હોય છે. ત્યારબાદ તે જાતે જ ખરવા લાગે છે અને ખાવા લાયક રહેતી નથી. તાડફળીનો સ્વાદ મીઠો હોય છે. તેનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રમાણમાં ઘટાડો થતો નથી. તે ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાની ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થો બહાર કાઢે છે, જેથી પાચનક્રિયા સારી થાય છે. ત્વચામાં બળતરા અને ડિહાઇડ્રેશનની સહિતની સમસ્યાથી રાહત મેળવવા માટે તાડફળી ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
શું નામ ભાઈ તમારું?
મારું નામ વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ છે.
ક્યાં રહેવાનું છે?
અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે.
આ તાડફળીનો ધંધો તમે કેટલા?
અમે તાડફળીનો ધંધો દસથી છેલ્લા લાસ્ટ પંદર વર્ષથી કરીએ છીએ.
હા, શું ભાવ છે આ ફેરે?
હમણાં કેરી હમણાં છસો રૂપિયા છે અને જે વેપારી લોકો છે સાતસોમાં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે.
હા, એનો ભાવમાં આ ફેરે વધારો થયો છે?
એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડનો ભાવમાં થોડો વધારો છે.
એવું.